હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી ચેનલ વ્લોગર અયાનમાં. અત્યારે આપણે છીએ તળાજામાં ને અમારું મૂળ વતન છે ભાવનગર. મારા દાદા એક્સપાયર થઈ ગયા બાદ અમારી થોડીક પરિસ્થિતિ નબળી થઈ ગઈ અને અમે તળાજામાં શિફ્ટ થઈ ગયા. અને કોઈ વાંધો નહીં કે નથી મારા પપ્પા પણ હોસ્તો હાર્યા અને નથી હું પણ હાર્યો. અને તળાજામાં આવી અને અમે ચશ્માનો ધંધો નાખ્યો છે. ફક્ત 50 રૂપિયામાં ચશ્મા છે. અને હું તમને ક્વોલિટી બતાવું કે આ જેગવાર ચશ્મા છે, એ તમને આગળ બજારમાં 100-150માં તમને મન ફાવે એવા ભાવ લે અને એ અમે ચશ્મા વેચીએ છીએ 50 રૂપિયામાં. અત્યારે મારા પપ્પા ચશ્માનો ધંધો કરતા કરતા પણ એક કોમેડીની ચેનલ ચલાવે છે, લાલાભાઈની મોજ, યુટ્યુબમાં. એ પણ ડબલ મહેનત કરે છે અને આપણે પણ ડબલ મહેનત કરશું. મારો વાદો છે કે સારા સારા જગ્યા અને સારી સારી લોકેશન પણ હું તમને બ્લોગમાં બતાવીશ. દોસ્તો, સવારના વાગી રહ્યા છે 9 ને અમે આવી ગયા છીએ ચશ્માની દુકાને દુકાન ખોલવા. અને મારા પપ્પા જે છે એ આ બધા બોક્સ ગોઠવે. મારું રોજનું કામ એ છે કે ડિસ્પ્લે ઉપર ચશ્મા ગોઠવવા, લૂસી લૂસીને કલર મેચિંગ કરીને કલરે કલરના ચશ્મા. ચાલો હું તમને ડિસ્પ્લે બતાવું. બે ડિસ્પ્લે છે અને આ આપણું રોજનું કામ કે આ લૂસીને ચશ્મા અહીંયા લગાડવાના. જો કે આ બ્લેક ચશ્મા છે એ આપણે અહીંયા લગાડીએ અને આ ગુલાબી ચશ્મા અહીંયા લગાડવી અને આ કલરિયા છે એ અહીંયા લગાડવાના. આ આપણું રોજનું કામ કે લૂસીને હેક કરાવવાનું.
હા ભાઈ, અયાનભાઈ અમારી બહુ મદદ કરે છે હો ધંધામાં. તે ડિસ્પ્લેમાં ચશ્મા લગાડે છે લૂસી લૂસીને, એનું રોજનું કામ છે. જો આ બે ડિસ્પ્લે છે આવડી આવડી મોટી મોટી, એની અંદર એ રોજ ચશ્મા લૂસીને લગાડવાના અને રાતે કાઢી લેવાના, આ બધું કામ કરે છે અમારા અયાનભાઈ. બહુ આપણને મદદરૂપ છે ભાઈ.
હું નિશાળે પણ જાઉં છું ને નિશાળેથી આવીને મારા પપ્પાને ધંધામાં હેલ્પ પણ કરું છું કે એ ઘણી વાર થાકી જાય તો આપણે થોડોક સમય ધંધો સંભાળીએ છીએ અને નિશાળેથી આવીને હું મારા પપ્પાને ધંધામાં હેલ્પ પણ કરું છું. અત્યારે આપણે આ બધા ડિસ્પ્લે ગોઠવી દીધી બે બોર્ડમાં અને આ બધા ચશ્મા બે ડિસ્પ્લેમાં 50 રૂપિયા ખાલી ફક્ત ભાવ છે. અને કલર મેચ કરીને આ બધા ડિસ્પ્લેમાં બે બોર્ડમાં ગોઠવી દીધા. આ બોર્ડમાં તે ને આ બોર્ડમાં તે ખાલી ફક્ત 50 રૂપિયા ભાવ છે. એને બધું ગોઠવાઈ ગયું છે એટલે બે નાના દીકરો બે ગયા છીએ ને મારા પપ્પા રવિવાર છે તો વિડીયો ઉતરવા જાય છે, એટલે અમે બે ધંધો સંભાળશું અને કેટલું કલેક્શન થાય છે આખા દીનું એ આપણે જોવી. અને હમણાં માયક ચાલુ થાય, 50 રૂપિયા 50 રૂપિયા. અને મારા પપ્પા રવિવાર છે તો વિડીયો ઉતરવા જાય ને આખા દીનું કેટલો વેપાર થાય અને કેટલું કલેક્શન થાય એ આપણે જોવી.
50માં.